પોરબંદરના સ્પ્લિટ ફ્લાય ઓવરબ્રિજ ઉપર મોપેડમાં જઈ રહેલ માતા પુત્રને કાર ચાલકે ઠોકર મારી અકસ્માત સર્જ્યો હતો, જેમાં માતાનું મોત થયું છે, જ્યારે પુત્રને ઈજા થઈ છે. અકસ્માત સર્જી કાર ચાલક નાસી છૂટ્યો હતો, જેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર પાસે રહેતા મચ્છીના સપ્લાયર તરીકે વ્યવસાય કરતા હર્ષ ગોપાલભાઈ મસાણી નામના એકવીસ વર્ષીય યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શનિવારે સાંજે સાડા સાત વાગ્યે તે માતા આશાબેન સાથે મોપેડ પર કડિયા પ્લોટમાં રહેતા તેના ફઈના ઘરે જતો હતો અને સ્પ્લેટ ફ્લાય ઓવરબ્રિજ ઉપર પહોંચ્યા ત્યારે પાછળથી પૂર ઝડપે આવતી કાળા રંગની ક્રેટા કારના ચાલકે તેઓને હડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ ચાલક કાર લઈને નાસી ગયો હતો. હર્ષ અને આશાબેન રોડ ઉપર પડી ગયા હતા. કારનું ટાયર આશાબેનના પેટ ઉપર ચડી જતા લોહીલુહાણ થયા હતા અને હર્ષને ઈજા પહોંચી હતી. બનાવ બનતા જ લોકો એકત્ર થઈ ગયા હતા અને બંનેને ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બંનેને ઇમરજન્સી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યા હતા. જો કે વધુ ઈજાના કારણે આશાબેનનું મોત થયું હતું, જ્યારે હર્ષને સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. તેણે અજાણ્યા ક્રેટા કાર ચાલક સામે અકસ્માત સર્જી નાસી છૂટ્યા અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે અને આરોપી હાથવેતમાં હોવાનું જાણવા મળે છે. બનાવના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. બેફામ વાહન ચાલકો પૂરઝડપે વાહન ચલાવી લોકોનો ભોગ લઈ રહ્યા છે, ત્યારે આવા ધૂમ ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી કરવી જરૂરી બની છે. નિપુલ નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ રેખા હરજી મસાણી છે. જે દુર્ઘટના બની એમાં અમારો ભત્રીજો અને ભાભી હતા અને લસણ ટેકરી રોકડિયા પાસેથી ભાઈ ભાભી ત્યાંથી નીકળતા હતા અને ગાડીવાળા છે ને એને ઠોકર મારી. ભાણેજ અલા ભત્રીજો અને ભાભી ત્યાંથી જતા હતા અને ગાડીવાળો ઠોકર મારીને નીકળી ગયો ત્યાંથી. એક વાર નહીં પણ ત્રણ વખત એને ઠોકર મારી અને પછી લાસ્ટમાં ભત્રીજાની માથે ગાડી હલાવી અને જતો રહ્યો ને એક વાર પણ તે ત્યાં ઊભો નથી. અત્યારે છે ને મારી ભાભી રહ્યા નથી એક્સિડન્ટને હિસાબે અને ભત્રીજાની સારવાર ચાલુ છે. તો આની જવાબદારી કોણ લેશે? અમે છે ને ન્યાય માંગીએ છીએ અને અમારે ન્યાય જોઈએ છે. પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરે અને દોષીને સજા આપે. બેફામ જે કાર ચાલકો છે ને એના એને રોક લગાડે કે રસ્તામાં છે ને રસ્તો એ લોકોનો વેચાયેલો નથી લીધેલો. રસ્તામાં વાહનો હલાવવાનો હરેકનો હક છે, નાના માણસોને અને મોટા માણસોને બધાને. તો મન ફાવે એવા વાહન જે હલે હલાવે છે એના ઉપર રોક લગાવે સરકાર અને અમને ન્યાય આપે.
તમારું નામ?
યજ્ઞ યજ્ઞેશ મોતી વરસ, કયા પ્લોટમાં રહું.
નામ ને ક્યાં રહ્યો એ? શું બન્યું હતું?
મારો ભાઈ ને મારા મામી મારા જ ઘરે આવતા હતા કયા પ્લોટમાં, રોકડી હનુમાન. ને પુલ ઉપર ચડી, પલ્લીનો પુલ છે ને, રોકડી હનુમાનથી ચડી ને આવતા હતા ને પાછળથી ક્રેટાવાળો આવ્યો, કાળી ગાડી હતી ને ઉડાડતો ને પછી વયો ગયો.
કેને ઈજા થઈ ને કેનું ડેથ થયું છે?
મારા મામીનું ડેથ થઈ ગયું છે ને મારા ભાઈને ઈજા થઈ છે.
શું નામ છે બેયનું?
મારા ભાઈનું નામ હર્ષ મસાણી છે ને મારા મામીનું નામ આશાબેન મસાણી.
ગઈકાલ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના મોડી સાંજના સમયે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોકડિયા હનુમાનજી મંદિરથી નરસંગ ટેકરી સુધી જે આવનાર ઓવરબ્રિજ છે ત્યાં અકસ્માતનો બનાવ બનેલ છે, જેમાં જે ભોગ બનનાર છે હર્ષભાઈ ગોપાલભાઈ મસાણી તે તથા તેમના માતા આશાબેન, તેઓ તેમના મોટરસાઇકલ જીજે પચીસ એએફ ચોવીસ બારમાં રોકડિયા મંદિરથી રોકડિયા હનુમાનજી મંદિરથી નરસંગ ટેકરી તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાછળથી પૂર ઝડપે બેદરકારીથી વાહન ચલાવી એક ફોર વ્હીલ કાર, જે કાળા કલરની ક્રેટા કાર હતી, એમણે પૂર ઝડપે આ ગાડી પોતાનું ફોર વ્હીલ જીજે પચીસ બી એ ચાલીસ બાણું નંબરનું એ ચલાવી અને આગળની જતી મોટરસાઇકલને સાથે અથડાવી અને અકસ્માત કરેલ છે, જેમાં આજે ભોગ બનનાર છે હર્ષભાઈ તથા તેમના માતા આશાબેનને ગંભીર ઈજાઓ પહોંચેલ છે. તેમના આમને અત્યારે પોલીસ દ્વારા તેમની ફરિયાદ લઈ લેવામાં આવેલ છે અને જે આરોપી છે તે તથા વાહન ચાલક અને વાહનની બંનેની ઓળખ થઈ ગયેલ છે અને ટૂંક સમયમાં વિધિવત રીતે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.